અલી જો પલી જો મોટા ઘરનું
એટલે આને તો માથું છે.
એલા ભાઈ દે નહીં ભગવાન હવે આને પૈસા.
માળું જો નાના.
આ બંધ બંધ પંદર પંદર આપી દો.
પંદર પંદર.
અલી જો પહલી જો.
એટલે આ
એલા ભાઈ ભગવાન હવે આપી દે ને ભાઈ.
બોલો લ્યો, આને કોઈ જે હુવાનું ન ખૂટ્યું. ઢગા, એ ઢગા, એ ઢગા,
હમ હા સોટું તો
ઊભો થા.
હા,
કેટલું હુવાનું હોય?
પણ હું તો જ ને હું આખી રાત જાગ્યો.
વાહ,
ઉતાણી આવી ને તે લાકડા ભેગા કરતા.
હોળીમાં હે તું ન્યા ગયો તો?
હા,
સારું છું તે હૈયા સડાઈ દીધું બોલ.
આવડા આવડા લાકડા ભેગા કર્યા.
હે ને, સારું છું તે હૈયા સડાઈ હોય.
હા,
મને સારું છું તે હૈયા સડાઈ હો.
ક્યાં આથી હોળી આવી જ છે ને.
હોળી આવી એમ તે ઓલું કરીએ આપણે હાલ ને, ઓલું અહલી પહલી લેવા જાય.
હાલી પલ્લે લેવા દઉં,
હે વાપરવાનું થાય હોળી કરવા.
હાલી પલ્લે મગવા દઉં એમ.
હા
પણ આપણે થોડું દવાય,
તો કોને જવાય?
છોડ્યું હોય તો થાય
એવું થાય? પણ એ તો ઓલાને બનાવી નાખી તો કતિકાને, કતિકા પાસે જાય.
એમ કરું.
હા
હા, એ પણ એકાદી છોડી દો
હા, તેને લઈ જાઉં.
નકર આપણને કોણ દે?
આપણને આપે.
આપે ખડકીમાં દંડિકા સીધા.
અરે મારે આગળ પ્લાન છે ભાઈ, આપણને આપશે.
જાઉં તો હાલ પેલા કતિકા પાસે જાય,
હા હા, લે
આ ઢગલા આય આય ભાઈ આય આય છોટો બે બે
એ દાદા બે હું ના કતી કોઈ જાય ગયો.
કટીકો કટીકો ઝાડમાં પાણી વાળે.
હા,
શું કામ હતું બેટા?
એ એમાં
એ અમારે કામ છે.
તો ખરા શું કામ હતું?
કામ છે પણ અમારે
એ પાણી વાળે આમ ઝાડમાં. હો
એ હા,
છોટો હો.
આ કતિકો ચાલ્યો,
એટલે હા આવી ગયો, લા કામ થઈ ગયું. હા હા,
કા કતિકા
લે કા ઢગા પાણી વાળ નાખ્યું વી આવ્યો.
પાણી વાળ નાખ્યું? તારું કામ હતું કાંઈ?
શું હતું બોલો ને ભાઈ?
પૈસા છે તારે કે?
પૈસા નથી એટલે જો ટૂંકા પેન્ટ પહેરું
તો
એવું છે તો પૈસા મળે, પણ અમારો સાથ દેવો પડે તારે.
તો હે
હા, તા પૈસા મળશે.
હા હા,
છે માર ખવડાવવા નથી ને પાછા
આમ જો કાંઈ નહીં, કોઈ આમ કરીને આમ અડે નહીં.
એવું
હા, અને એમને પૈસા આપે.
એમ ને
હા, સાથ આપીશ ને?
હા સારું, સાથ આપો, પણ છેલ્લા પૈસા ઠોકા ખવડાવ હોય
કાંઈ ન થાય, Guarantee guarantee.
નહીં એવું નથી.
તો પહેલી શરત, ઠોકા ખાય હોય છે તો તમારું બેન નામ દે.
હા હા, કેમ ટગા?
તો હા
હાલ તો
છોટું હજી ઓલો ન આવ્યો કતીકો કઈ ના આવ્યો.
હવ ન થાય હોય છે. એટલે બહાર કરી એને તો બહુ વાર લગાડી, પછી આયા કેટલું મોડું થઈ જાય.
પછી ના હું જાય બધા.
હા
આવ્યો લે, આવ્યો આવ્યો.
આવ્યો
લે
એટલે હા જતા જતો કઈ ઘટે જો
લે,
લે. કેમ કોઈ ઓળખે તને?
કેમ કોઈ ઓળખે મને?
ન ઓળખે.
ત્યારે પછી એમ છે કેમ પર જવું છે હવે?
હાલો હાલો તો હબદે ના એ કચકી.
કતીકી બની ગઈ.
હા હવે જા.
હાલો પેલા ક્યાં જાવું?
માખણભાઈ વાલા જાય.
હાલો હાલો
હાલો
ના છોકરી શું આવતું છે?
હાલો ચાલુ કરો.
અલી જો ભાઈ
જો પહેલી જો મોટા ઘરનું માણું જો,
મોટા ઘરનું માણું જો, માણા
જો
માણામાંથી પાલી જો, પાલી માંથી
માલી પાલી જો, પાલી માલી ગળ્યું.
બસ બસ એ બસ બસ બસ.
ગળ્યું જો.
આ શું છે બધું?
અહલી પહલી માગવા આવ્યા.
હું બાજરો આપું ઘઉં
એવું કઈ ન જોતું, પૈસા આપો.
તો
અમે પૈસા લઈએ રોકડા.
પાંચ રૂપિયા
પાંચ રૂપિયાનું કાંઈ ન આવે,
પાસે થોડું
તો
માખણભાઈ પાંચ રૂપિયામાં તો છોકરું નહીં હાલે તો એ ન લે.
પાંચસો આપો.
એટલે પાંચસો નો હોય હલી પડીના ભર્યા જાય પાંચસો.
માખણભાઈ વરહે એક જ વાર આવીએ મેં કા
હા
અલ્યો બસો લઈ જાઓ,
લે
બસ જ તે.
બસો બહુ થઈ ગયા. પાછા આઠ દિવસ આવતા રહ્યો. હવે
લે
હા ભાઈ વાંધો નહીં, હવે
એક ધારો એક જ એક આઠ દિન આપી દે કરે.
વાંધો નહીં વાંધો નહીં. હાલો
એ ઢગા અહીંયા આવી તો, અહીંયા આવી તો
હા શું છે માખણભાઈ?
તું હા સોરી રે રખડા.
એ છે ને માખણભાઈ છોડ્યું ઘર ભાડા ન હોય ને તે હું હારે આવું દેખાડવા, અને રાતે છે ને એ છોડ્યું બીવે એટલે હું હારે રહું ને.
ઠીક છે, તું એની હારે આવા.
હા હા
મારો બેટો છોકરી અહલી પગલી મારતા શરમાતો નથી. બોલો હું કેવું મારા ઢગાને તો પણ હવે
ઢગા ઉભો રે, અહીંથી કેટલા લેવાના છે?
હા
મંગા ડોહા પાસે લઈએ.
મંગાડો આપા પાંચસો લેવાના છે.
હા, નકર પાંચસો કરીને તો બસો આપ્યા માખણભાઈ.
આપણી માખણભાઈ નહીં આજકાલ મંગાડો ને પાણ આવવાના છે.
કોણ આવવાનું છે?
હા તો જ પાંચ આપશે.
એવું છે?
હા હાલો.
હા વાંધો.
આવો છોડ્યો, આવો આવો બટા આવો.
દાદા સાહેબ તે ને હું
હા,
એટલે ઢગલા તું આ છોડ્યો ને રે શું છે?
અહલી જો પહલી
ઈ જો પહેલી જો મોટા ઘરનું માણું જો, માણામાંથી પાલી જો, પાલીમાંથી ગળ્યું જો, ગળિયામાંથી સપટીક જો,
પહેલી જો મોટા ઘરનું માણું જો, માણા માચીન પાલી જો, પાલી માચીન ગળિયું જો, ગળિયા માચીન સપટીક જો, ડબુક જેટલી ઢોલકી ને
ઢોલડીને
પીલુડીના
પીલુડી ના
પીલુડીના
પાયા
પાયા, માર
પાયા.
મારા વીરેલા
દાદાના શેઢડે મેં ખાટુડા ગવાવ્યા, ઈ ગૌ પાક છે તાર મંગા દાદા પણ
ઘઉં આવ્યા, ઈ ઘઉં પાકશે ને.
એ
આવશું.
હા
મારા કટિકાના પરણાવવાનો હોય, હું તો પરણેલો છું.
એ હા,
તો હવે બંધ કરો.
હારો પૈસા આપી જો,
પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા પહેલી આપો.
લાવો હવેલી પહેલી આપી જો,
પાંચસો થોડી હોય,
પણ એટલે મેં માખણભાઈ ના ગયા ને હજાર લઈને આવ્યું.
હજાર.
પાંચસો આપો જ તે હો દાદા.
હા
પાંચસો દેવાના. હા હા,
હે ઢગલા, પણ આ છોડીને રે તું શું લેવા આવ્યો ભાઈ?
એ દાદા, આ અંધારું થઈ જાય ને તો સોડિયું બીવે અને હું ઘર દેખાડવા આવું.
ઘર દેખાડવા આવ્યા?
હા હા
હવે ગાંડા લાગા હારા, છોડીને થોડું રહેવા તારે
એ દાદા હથવારો છે અમારો.
હા
હથવારો છે.
હા લાવો પૈસા જો.
પાંચસો ને બદલે છસો રૂપિયા આપું.
હે
હા
હવે આઠ દી આવી હો બેટા, ખોટો કકડાટ ન હાર લાગે.
હા હા, વાહ વાહ દાદા
અને તમે આખરે આવો ને તે ઢગ ઢગલો બગલો કાંઈ નહીં, મારા કટિકાને પણ આવ્યો.
વાહ.
મને તો આમ તો આમ તો પણ આવ્યો તમે તો તારી ગઢીમાં છે ને ઘરમાં.
યા
લા
હા હા
હારું હાલો દાદા હો.
વાહ. આ હોળી આવે એમાં છોકરાનું બિચારાનું શું હોય, એ મનોરંજન કરે અને આવા કાલાવાલા કરે એટલે બે ત્રણ રૂપિયા એને મળે ને, કોઈક પાંચ આપે, દસ આપે, વીસ આપે, કોઈક સો આપે. સારી ઈચ્છા હોય કે પાંચસો આપી દે. એ છોકરાને મોજ કરે. આવી હોળી ભલામણ, એ ખજૂર બજૂર ખાય, ડાળિયા લે અને કરે મોજ.
લે ટકા દાદા તો હુતા.
હા, દાદા હોતા ભલે હોતા, આપણે સખાવાની.
હા સકાવ અલી
અલી જો પહલી જો મોટા ઘરનું માણું જો, માણા માચીન પાલી જો, પાલી માચીન ગળ્યું જો,
જો ઘરની પાલી પાલી માથી ગળ્યું જો,
પણ
ગળિયા માચીન સપટીક જો, ઢોલકી ને પિલોડી ના પાયા, માર
ગળિયા માથી સપટીક જો, જરીક જેટલી ઢોલડી ને પીલુડી ના પાયા.
એટલે બંધ થાવ ને હવે.
દાદાના શેડડે મેં ખાટુડા ગવાવ્યા, ઈ ગૌ પાક
એટલે આને તો ભારે કરી.
પક્ષે પણ આવશું આવશું લાવશું ગાડી લાવશું બસ
છે તારે ઢગા ભાઈ પણ આવશું, ડગા ભાઈ પણ આવશું ને લહરક લાડી લાવશું, લહરક લાડી લાવશું, બેડે પાણી ભરાવશું, બેડા મેલ્યા ઓટલે
હવે બંધ થાવ ને.
વીસી સેડા સોટલે.
વીસી સડ્યો સોટલે.
લે પણ હવે બંધ થાવ એમ કહું.
અહલી પહલી લેવા આવ્યા.
હા,
તું પણ આવડે ને અરે હું લો આ છોડ્યું અરે થોડા.
અમે ભાઈઓ નહોતું ત્યારે
કોણ ભગવાન દાદા ઘર અહીંયા છે, હાલો દેખાડો યા.
આ બાઈ કોણ છે?
હે
આ બાઈ કોણ છે?
એ મારી બેનપણી છે, નવી નવી છે ને તે.
એમ લાજ કાઢીને કેમ આવે તો?
તો શું કરે બેચારી શરમાય.
નવા નવા હોય ને.
બા સોડિયું નહીં માગવાનું હોય, બાયું થોડું હોય. તું એથી હાવ.
પણ એ હારે આવું, હું અહીંયા આવે ને આ આવે કા?
હા
હમ
હાથી બોલો શું છે?
અહલી આપો.
અહલી પહલી લેવાય.
હા
હવે માં અહીંયા થોડી અહલી પહલી હોય, તું એ ત્યાં અહીંયા લઈને આવ્યો હતા, બીજે લઈને જવાય.
મારા ગઢામાં ને
ઈ ને અહીંયા હું
આપો ને દાદા.
થઈ ગયા.
એટલે આને ભારે કરી હો હવે.
દાદા, હું મારા ગઢામાં પાન લઈ આવું.
ભાભો ગુંદરિયો હશે, કાંઈ આપશે નહીં એવું લાગે.
ના ના, પાંચસે લેવાના, પાંચસે તો
ના ના એટલે હજાર કે તારે માઇન પાંચસો આપશે
હા, હજાર કેમ હજાર કેમ તો પાંચસે માંડ હરવું આવશે.
એમ હા તો
હા,
અને આઠસો આપે તો લઈ લીજે.
કે
પાંચસે આપે તો લઈ લઈ લેવાના, તો આઠસે તો તાલો આપે.
એ એમ કે ઓછા રાખો એમ કે ને તો પસા પસા હો હો ઉતરજે, વધારે નહીં ઉતરતો
હા, એમ કરું.
ને કાંઈ નહીં ભાડા.
દાદા જો ને
પહલી જો ને દાદા, મેં તો બાર મહિને એક વાર આવી.
એટલે દહ દહ લ્યો ને તો
હું દાદા દાદા
આ હોળી આવી બાર મહિનાના પરબે ખાલી
એ તમારે હોળી આવી તો અમારે કઈ થોડી જી હોળી આવી. લે
તો તમારે હોળી જ છે, પણ બાર મહિનાના પરબે
આમ જો
આ તમારી ઘરે આવી નવી હોળીઓ હવે
બાર મહિનાના પરબે ખાલી દસ રૂપિયા.
તમે લાટ બધે ઠેકાણે ઉઘરાવો, લાટ નો થાય. દસ દસ રૂપિયા પછી કેટલા થાય?
પણ એમ સહી દાદા જાણા ને દાદા,
ત્રણ જણા છો
બીજા ઘરે ગામમાં બીજે ગયા હોય ને માગવા.
હું મારા બાપા
બધે નોખો નોખો નીકળો.
હા
મારે બેટા તમે પહોંચેલા છો લે.
હું મારા બાપા લઈ આવું,
એટલે યાર ના ના દઉં. આમ પાછો હોય તો પાછો હોય, પાછો હોય
કેમ ના પાડી એની પાસે જવાની?
ના, એને કઈ કઈ ન હોય.
તો આપી ગયો. હાલો તમે
તમે આપી દો મારે
એટલે રાયડું નાખવાની એના પડી રહેવા દે. નૈયા નૈયા તાડું કાંઈ નહીં આપે પાંચસું મને નહીં દેવા દે.
તો તો તમે તમે આપશો ને?
હા હું આપી એને બહુ પડી રહેવા દે. નૈયા નૈયા એ તાર દુડિયું નહીં આપે.
હું ભગવાનભાઈ
અરે ભાઈ, તો આપે પૈસા તો આપે.
એટલે આવો આવો મખણભાઈ મંગાભાઈ આવો.
એટલે આ આ તો અહીંયા માગવા આવ્યા. હું
આ સોડિયું અહીંયા આવ્યું લાગે.
એટલે આ તો હું તો હું ન દીધો બોલો.
આ સોડિયું તો મારી પાસે લઈ ગયું બસ છે.
મારી પાસે પાંચસો લઈ ગયો.
પાંચે પાંચે થોડા દેવાય તમે તે મંગાભાઈ, દસ દસ રૂપિયા દેવાય.
હવે બાર મહિનાને પરબે દેવા પડે છોકરાને.
આમની આખા કામમાં ઉઘરા ઉઘરાવા તો કેટલા પૈસા થાય?
એ વાત બરોબર છે.
એને કાંઈક ખજૂર લેવો, ડાળિયા લેવા.
પણ એટલા બધા પૈસા થોડો ખજૂર લેવાનું હોય.
હરખ હોય ને દાદા હોળીનો.
ત્યાં મંગા કેટલા દીધા?
મેં પાંચસો રૂપિયા આપ્યા ભાઈ.
મારે પાંચે પાંચે નથી દેવા, મારે દસ દસ દેવા.
એટલે આ સોડિયું માને નહીં પછી.
હા ઓહો માને.
અલી જો
જો
એટલે
પાલી
પહેલી
જો
જો
ભાઈ થાવ નહીં હવે.
મોટા ઘરનું માણું જો નાના
આપો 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 આપો
આપો આપો તો હાલો
દઈ દે ભાઈ, દઈ દે હવે. આ એટલે કે એ બંધ થોડિયું થાય.
આ દસ દસ રૂપિયા આપી દો આગળ.
દા દા ને અલી જો પાલી
જો પાલી જો મોટા
એટલે આને તો હવે માથું શેડવું.
મોટા ઘર
ઘરનું માણું જો નાના
એલા ભાઈ દે નહીં ભગવાન હવે આના પૈસા.
આ બંધ બંધ પંદર પંદર આપી દો.
પંદર પંદર અલી જો
અલી જો પલી.
એટલે આ
પાલી જો
એલા ભાઈ ભગવાન હવે આપી દે ને ભાઈ.
બંધ થાવ તો આપું ને.
પણ આપો ને તો
અમારે બીજે જવું છે, એમ નહીં અહીંથી લઈને જવું.
આજે તો લાવો જો કાલે આવ્યો તો.
એ ભાઈ હવે આપી દે ને ભાઈ, છોકરા હવે બાર મહિના પર એક વાર આવે.
તમે મંગાભાઈ અત્યારે
કાન ફોડ્યા એને તો હવે.
વીસ વીસ રૂપિયા આપી દો એટલે બગી જાય.
વીવી નહીં જો
અલી જો પાલી
એટલે
પહલી જો
જો મોટા
ભાઈ સાહેબ ને એક રૂપિયો નહીં આપું
તો આપો આપ દે.
આપું
સાના માના રોની એટલે હું કહું માન માન તો બે વરાવું તો પાછા
આવી જાઓ.
અહલી જો પહલી જો
એટલે
મોટા
એટલે આના ભાડે
મોટા ઘરનો
ઘરનો માણ તો બસો નહીં પાંચસો
કરી હવે શું કરવું મારે?
પછી એવું થાય.
દો, પાંચસો દો.
આ તમે બા બે દિવસ પાછા આવશો.
નહીં આવી હવે,
નહીં આવે. હવે મેં આઠ દી ની બોલી કરી, આઠ દી આવવાનું એમ વહી જાય,
એક કામ કરો,
એ તમને કે પણ તરત પાછા આવે.
નહીં આપો પાંચસો આપો, બસો નહીં હાલ્યો
હોળી પૂરી નહીં જાય હતા તો.
જો હું ન હું તે પાછા આવતા નહીં હો.
નહીં આવી દાદા,
હા પાંચ છે નહીં, બેસે રાખો બીજા.
નહીં જો પહલી જો.
બસો નહીં. અલી જો પાલી જો.
હા આપો આપો, બંધ થા બંધ થા બંધ થા. અરે દેખાડો છે આવ્યો તઈને હો હો તા.
હા
મને આપો ને,
એટલે તારે યાર હું લેતો આવે.
હું માન માન જગાડું
એટલે એટલે
તો આપો,
કા કોઈને હું તારે હારું લેતો આવે એને પડી રહ્યો દે ને અહીંયા.
તો હું હાથ કરું.
લે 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 અહીંયા અહીંયા અહીંયા.
એટલે ભાઈ આપી દે ને ભાઈ, હવે એ આગળ ડોશીને જગાડશે ખોટો ખોટો.
એટલે આ તો આની કરતા કરતા એ ડોહલીનો કકાર ભરી દીધા અમારે.
આપી દેવાનું હવે, આપી દો ને, આપી દો આપી દો.
હા જીવ લીધો. હાલે હા પછી પાછા આવતા નહીં.
હાલો હાલો.
મંગાભાઈ ઈ છે ને અત્યારે આપ્યા ને હું આગળ ત્યાં ગયો ને એટલે ડોહી કરીને પાછા આવશે લેવા.
હા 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 હવે બાર મહિના પર એક વાર બનીને રમત કરે અને હોળી માજા કરે છોકરા એવી.
ગાયમાં એટલા બધા થોડા હોય
એમ નહીં ભગવાન દાદા, તમને આમાં કાંઈ છોકરાના અવાજમાં કાંઈ ફરક લાગતો હતો?
કેમ? હું કાંઈ સમજ્યો નહીં મખનભાઈ.
મને આ dhago હતો કે નહીં, મને થોડોક વ્યાયામ પડે, પણ મને વ્યાયામ પડે થોડોક.
હા ઢગલો તો હતો જ ને. કેમ?
આ એક તો લાજ કાઢી લીધી બાય, છોકરી કે બાય બરાબર,
હા એટલે એ મેં ઓળખી નહીં કીધું ને તક મારી બેન પણ છે એમ કીધું.
પણ મને એનો કાંઈક અવાજમાં ફરક લાગતો હતો મને.
હે હે મંગાભાઈ
હા,
હા હારું ગોગરું ગોગરું બોલતું હોય તો.
મને અવાજ હશે ને આપણા સોટું હોય ને એવો અવાજ લાગતો હતો. તમને કેમ લાગે?
હા હા હા, એટલે એ બાયુ માણા નહોતો બોલતો, છોકરા નહોતો અવાજ હતો.
ઓલી ઉઘાડા માટે છોડી હતી એ કતી કાંઈ જેવી નહોતી લાગતી.
હમ
પાકું
હા મને વ્યાયામ પડ્યો ને, પણ ઓલો દુપટ્ટો ને એવું મેં નાખ્યું ને આમ અડધું મોઢું રાખ્યું ને હું કઈ ઓળખી શક્યો નહીં.
આ બધી દેખારામાં છે ને મને કઈ એ કઈ દશ ન હોતો
હું પાછા બોલાવું?
હે પણ પાછા નહીં બોલાવવા, એની વાહે જવું છે, કોણ કોણ છે ને હું કરે ને એમ જોવું છે મંગાભાઈ.
હજી શેઠે નથી પડી ગયા તો?
હા હા હાલો એની વાયા જવું છે ભગવાન ભાઈ હો.
હાલો એમ કરી કોણ છે ખબર પડી જાય.
હા આપણે જાણવા તો મળી જાય.
હા હા
હા આપણને છેતરી જાય અમારા બેટા.
હા હા હા
હાલો હાલો.
છોટું કેટલા આવ્યા જોતો?
હવ ઉભો ઉભો.
ઘણું સવા
હા ગણ.
હાલે, એક તારી,
હમ
એક તારી, આ એક મારી હો.
હા
આ ખિસ્સામાં નાખી દો, લા ખિસ્સું નહીં જડે. હાલે, બે તારી, બે તારી અને આ બે મારી, બરોબર ને?
હા એમ નહીં,
એમ નહીં.
બરોબર તો છે.
ઉભો રે ઉભો રે.
ઓલા તો અહીંયા બેઠા. હા હે, હાલો હાલો હાલો, જવું છે.
બેઠા બેઠા બેઠા. હા
એ ઢગા,
થઈ ગયા.
હા હા,
તાર થઈ ગયા પૈસા? હે કતિકા, તાર થઈ ગયા?
હા
તારે હે
તો મારે થઈ ગયા. હા
એમ એમ થઈ ગયા એમ નહીં. ઉભો રે, મારી વાત સાંભળ.
હા,
ત્યાં મંગતદા પાસે કેટલા લીધા હતા?
પાંચ છે,
પાંચ છે. અને માખણભાઈ પાસે લી
પાંચ છે.
માખણભાઈ પાસે બસો જ લીધા. હું પાંચ છે?
એટલે હા બસ
આય લાવો, પાછા ભાગ પાડી દો. જો આય લાય, આય લાય, બે લાય, ભાગ પાડ.
હા પાછા ભાગ પડો. દે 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 દે.
જો આ એક નોટ તારી.
હા એમ નહીં,
આ હું ભાગ પાડું પેલા સમજ.
હા ભા હું કહું એ પર કઈ પેલા.
હા એમ જ તે નોટો તો વેચી દો ને ઢગા, બરોબર ને? આ એક નોટ તારી, જો પછી આ એક નોટ મારી, જો મારા ખિસ્સામાં નાખું. હો હાલે, આ બે તારી, આ બે તારી,
હા ના, આ બે મારી
બે ક્યાં એક જ છે.
બે થઈ ને જો ને,
આમ બે છે ને એમ કે.
બરોબર?
એ
હા
હા, અને આ બે મારી થઈ ગયા.
ખિસ્સામાં નાખી ક્યાંથી ત્રણ થાય ને એની પાસે.
મારા બેટા પૈસાના ભાગ પડે.
એટલે હા
ઘણે એક એક જુઓ
એટલે
આ આ તો સોટું છે.
એટલે આ કટીકો
આ ઢગલો.
એટલે મારા બેટા ઉભો થા, ઉભો થા, ઉભો પકડી પકડી પકડી.
મારો હારો મારો વાળો કરી દે, મારો મારો વાળો કરી દે.
છેતરી ગયા ને.
હું કેટલી દે હારા
તમે બધા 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 બધા
બધા બધા
ઓય બાપા.
ના ના ના, મારો મારો મારો.
મારો હારો.
ઓય બાપા.
દે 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 દે, ગમે દે દે દે.